વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા અમદાવાદ આવ્યા. આજે રાણીપની નિશાન સ્કૂલમાં મતદાન કર્યું. લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કામાં સત્તર પોઈન્ટ ચોવીસ કરોડથી વધુ મતદારો પોતાનો મત અધિકારનો ઉપયોગ કરશે. તેરસોથી વધુ ઉમેદવારો મેદાનમાં. અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં ઈવીએમ ખોટવાતા મતદારોને મુશ્કેલી પડી. નવસારીમાં વોર્ડ નંબર બે અને તેરના મતદાન મથકમાં ઈવીએમ ખોટવાયા. ઈડીએ પીએસ સંજીવ લાલના નોકરના ઘરેથી ત્રીસ કરોડથી વધુની રોકડ મળી. હવે આ મામલે આ બંનેની અટકાયત કરવામાં આવી. જાંગીપુરના એક મતદાન કેન્દ્ર પર ભાજપ અને ટીએમસી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ટીએમસી બૂથ પ્રમુખ પર મતદારોને પ્રભાવિત કરવાનો આરોપ. રાહુલ ગાંધીનું વધુ એક વિવાદિત નિવેદન. રાહુલ ગાંધીએ કહ્યું, પરીક્ષામાં કોણ ઉત્કૃષ્ટ છે તે ટોચ પર કોણ બેઠેલું છે તેના પર નિર્ભર રાખે છે. માલદીવના પ્રવાસન મંત્રીએ ભારતીયોને તેમના દેશમાં આવવા અને અર્થતંત્રમાં યોગદાન આપવા કહ્યું. પીએમ મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ વિવાદ ઊભો થયો હતો. ભારતીય મૂળના સુનીતા વિલિયમ્સ ફરી એકવાર અવકાશમાં જવા માટે તૈયાર છે. ત્રીજી વખત ટેકઓફ કરતા પહેલા વિલિયમ્સે કહ્યું હતું કે તે પોતાની સાથે ભગવાન ગણેશજીની મૂર્તિ લઈ જશે. શેરબજારમાં સેન્સેક્સ ચારસો અને નિફ્ટીમાં પણ સોથી વધુ પોઈન્ટનો ઘટાડો નોંધાયો. બેન્કિંગ અને મેટલ શેર્સમાં પણ ઘટાડો નોંધાયો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની એક ટુર્નામેન્ટમાં એક ટીમમાં ભારત પાકિસ્તાનના ખેલાડીઓ ભેગા મળીને રમશે. આ પંદર સભ્યોની ટીમમાં ભારતીય મૂળના ત્રણ અને પાકિસ્તાન મૂળના બે ખેલાડીઓને પણ સ્થાન મળ્યું.